બાવીસ હજાર પાંચસોથી માંડીને એક લાખ પચીસ હજાર સુધીનું નુકસાન વળતર હવે ખેડૂતોને મળશે. એટલે કે નવ જિલ્લા, ચુમ્માલીસ તાલુકા અને સત્તરસો બોતેર ગામડાઓના ખેડૂતોને વરસાદમાં એમના પાકને થયેલ નુકસાનને લીધે સરકાર આપશે બાવીસ હજાર પાંચસોથી માંડીને એક લાખ પચીસ હજાર રૂપિયા સુધીનું નુકસાન વળતર. સરકારે આ માટે ફાળવ્યા છે ત્રણસો ને પચાસ કરોડ રૂપિયા. હવે આ કોને મળશે અને કયા પાકમાં મળશે અને કેટલી જમીન ઉપર કેટલું વળતર મળશે એ બધી જ માહિતીની ચર્ચા આજના વિડીયોમાં હું કરવાનો છું. તો મિત્રો, હું એક તમને વિનંતી કરીશ કે આ વિડીયોને સ્કીપ ન કરતા, કારણ કે તમારા માટે આ વીડિયો ખરેખર ખૂબ જ લાભપ્રદ બનવાનો છે. મિત્રો, અંત સુધી આ વિડીયોને જોજો, જેથી કરીને કોઈ પણ જાતનું ટેન્શન કે કોઈ પણ જાતનો તમારા મગજમાં શંકા ન રહે. અને તમને હું આ વિડીયોમાં એ પણ સરકારી પરિપત્ર પણ બનાવીશ અને સરકારી પરિપત્ર તમારે જો જોવું હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે પણ. મિત્રો, હવે વીડિયો શરૂ કરવાથી પહેલાં હું તમને એક વાત કહી દઉં કે તમે જો અમારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં દીધેલ નાનકડું બેલ આઇકોન જરૂર દબાવજો, જેથી કરીને તમને આવો માહિતીસભર વિડીયોઝ મળતા રહે. ખેડૂતો માટે ખૂબ સારા સમાચાર આવી રહ્યા છે મિત્રો, કારણ કે સરકારે જાહેર કર્યું છે ત્રણસો ને પચાસ કરોડ રૂપિયાનું એક રાહત પેકેજ. હવે અહીં તમારે જાણવાનું રહેશે કે તમને બાવીસ હજાર પાંચસોની સહાય મળશે કે પછી એક લાખ પચીસ હજારની સહાય મળશે, કેવી રીતે મળશે આ સહાય એ જ આપણે જોઈએ કે નવ જિલ્લા, ચુમ્માલીસ તાલુકા અને સત્તરસો બોતેર ગામડાઓને મળશે આ નુકસાનનું વળતર. એટલે કે જ્યારે ખૂબ ગુજરાતમાં ખૂબ જ એવો સરસ મજાનો વરસાદ પડી ગયો છે, પણ આ વરસાદની અંદર ખેડૂતોને એટલે કે જગતના તાતને ઘણું બધું નુકસાન થયેલું છે, ત્યારે સરકારે ત્રણસો ને પચાસ કરોડનું એક સરસ મજાનું બજેટ ખેડૂતોને નુકસાનના વળતર પેટે આપવા માટે નક્કી કરેલ છે. મિત્રો, હવે કે આનામાં જોવાનું છે આપણે ખાસ કિસ્સામાં, એટલે કે જો બાગાયતી પાકોના ઝાડ પડી ગયા હોય તો સહાય પ્રતિ હેક્ટર એક લાખ બે હજાર પાંચસોથી માંડી અને એક લાખ પચીસ હજાર સુધીની પ્રતિ હેક્ટર આપવામાં આવે છે મિત્રો. પણ ભારે વરસાદથી થયેલ નુકસાનમાં ખેડૂતોને વળતર હવે આપણે વિગતવાર જોઈ લઈએ કે ગુજરાત એગ્રીકલ્ચર સપોર્ટ પેકેજ બે હજાર ચોવીસ એટલે કે ત્રણસો પચાસ કરોડ રૂપિયાના આ કૃષિ રાહત પેકેજની જાહેરાત મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કરેલી છે. આ પેકેજમાં અસરગ્રસ્ત ખેડૂતોને એસડીઆરએફના નિયમો મુજબ અને નુકસાનની ગંભીરતાને ધ્યાનમાં લઈને રાજ્યના ભંડોળમાંથી વધારાની ટોપઅપ સહાય આપવામાં આવશે. મિત્રો, ચૂકવવાપાત્ર સહાય અને સહાયના ધોરણો શું છે એ હવે આપણે જોઈએ.
હવે મિત્રો, ખરીફ બે હજાર ચોવીસ બે હજાર પચીસના ઋતુના વાવેતર કરેલ બિનપિયત ખેતી પાકોમાં તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન માટે એસડીઆરએફના નોર્મ્સ મુજબ આઠ હજાર પાંચસોની સહાય તેમજ બે હજાર પાંચસો એટલે કે અઢી હજાર રૂપિયા રાજ્ય બજેટ હેઠળ એમ કુલ પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં અગિયાર હજાર રૂપિયાની સહાય ઘોષિત કરેલી છે મિત્રો. એટલે કે ખરીફ ઋતુના વાવેતરમાં જો નુકસાન થયેલું હશે બિનપિયત ખેતીમાં તો તમને અગિયાર હજાર રૂપિયાની સહાય પ્રતિ હેક્ટર એટલે કે બે હેક્ટરની મર્યાદામાં તમને આપવામાં આવશે મિત્રો. પિયત પાકમાં કેટલું વળતર મળશે એ હવે જાણી લઈએ મિત્રો. વર્ષાયુ એટલે કે પિયત પાકોના તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન માટે એસડીઆરએફના નિયમ મુજબ મળવાપાત્ર સત્તર હજારની સહાય તેમજ પાંચ હજાર રૂપિયા રાજ્ય બજેટ હેઠળ એમ કુલ બાવીસ હજાર પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં આપવામાં આવશે મિત્રો. હવે અહીંયા આપણે બીજું એક જોઈ લઈએ કે બહુવર્ષાયુ બાગાયતી પાકોના નુકસાનમાં કેટલી સહાય મળશે. પણ મિત્રો, એ જોવાથી પહેલાં હું કહી દઉં કે સરકારનો આ જે ઠરાવ છે એ તમારે જો જોવો હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં જરૂર આપેલો છે, એ તમે જોઈ શકો છો. અને આગળ આ વિડીયોને સ્કીપ ન કરતા અને અંત સુધી આ વીડિયો જોજો એટલે તમને ખબર પડે કે ક્યાં તમારે આવેદન કરવાનું છે, કેવી રીતે તમને મદદ મળી શકે છે અને કેવી રીતે તમે એક લાખ પચીસ હજાર સુધીની સહાયતા, નુકસાન સહાયતા તમે સરકાર પાસેથી મેળવી શકો છો મિત્રો. હવે આપણે જોઈએ બહુ વર્ષાયુ બાગાયતી પાકોના તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન માટે એસડીઆરએફના નોર્મ્સ મુજબ મળવાપાત્ર બાવીસ હજાર પાંચસોની સહાય પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં આપવામાં આવશે મિત્રો. યાદ રાખજો મિત્રો, બાવીસ હજાર પાંચસોની સહાય પ્રતિ હેક્ટર લેખે મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં સહાય આપવામાં આવશે મિત્રો. બાગાયતી પાકોના નુકસાનમાં કેટલી સહાય મળશે મિત્રો, આ જોઈ લઈએ મિત્રો. પણ આથી પહેલાં તમે અમારા વિડીયોને સબસ્ક્રા વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં દીધેલ નાનકડું બેલ આઇકોનનું બટન જરૂર દબાવી દેજો, જેથી કરીને તમને આવા માહિતીસભર વિડીયો સદૈવ મળતા રહે. અને તમે જગતના તાજ છો વાલાઓ, તમારા માટે સરકારે વિચાર જરૂરપણે કરવો જ જોઈએ મિત્રો. હવે આગળ જોઈએ કે હેક્ટર આગળ જોઈએ કે મળવાપાત્ર બાવીસ હજાર પાંચસોની સહાય ઉપરાંત ખાસ કિસ્સામાં એટલે કે જો બાગાયતી પાકોના ઝાડો પડી ગયા હોય તો સહાય પ્રતિ હેક્ટર એક લાખ બે હજાર પાંચસો ગણતરીમાં લઈ કુલ એક લાખ પચીસ હજાર પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં સહાય આપવામાં આવશે મિત્રો. હવે ખાસ જાણી લઈએ આ યોજનાની વિશેષ માહિતીઓ. વિશેષ માહિતી એટલે કે ગુજરાત એગ્રીકલ્ચર સપોર્ટ પેકેજ બે હજાર ચોવીસ, ગુજરાત કૃષિ સહાય પેકેજમાં આપણે જોઈ લઈએ કે આ યોજનાનું નામ છે કૃષિ રાહત પેકેજ બે હજાર ચોવીસ. મુખ્ય લાભો છે કુલ બાવીસ હજાર પાંચસો પ્રતિ હેક્ટર અને એક લાખ બે એક લાખ પચીસ હજાર પ્રતિ હેક્ટર. અરજી કરવાની રીત છે ઓફલાઈન. અરજી કરવાની છેલ્લી તારીખ છે ત્રીસ નવ બે હજાર ચોવીસ. ગુજરાતમાં ભારે વરસાદથી પ્રભાવિત વિસ્તારોના ખેડૂતો માટે ત્રણસો પચાસ કરોડનું આ રાહત કૃષિ પેકેજ છે મિત્રો. અહીંયા તમારે તમારા પાકને નુકસાન થયું હોય તો તેની તમે વળતર મેળવી શકો છો મિત્રો. હવે આ આ વળતર મેળવવા માટે તમારે શું ડોક્યુમેન્ટ જોઈએ, શું પ્રોસેસ છે એ આગળ આપણે વાત કરીશું મિત્રો. અંત સુધી આ વિડીયોને જોજો મિત્રો. આ પેકેજનો લાભ મેળવવા માટે તમારે અરજી કેવી રીતે કરવી? તો આ ખેડૂતોએ નિયત અરજી ફોર્મમાં ગામનો નમૂનો નંબર આઠ અ પામ પ્લાન્ટેશન પેટર્ન અથવા ગામના નમૂનો નંબર સબમિટ કરવાનો રહેશે. સાત એક આર અને પુરાવા સહિત જરૂરી સાધનો સાથે તાલુકા વિકાસ અધિકારીને સંબોધવામાં આવેલ નિયત ફોર્મમાં આવેદન આપવાનું રહેશે તેમ જણાવ્યું હતું. અને હજુ પણ તમને કંઈ સમજ ન પડે તો તમે તમારા ગામની ગ્રામ પંચાયતના વીસીઈનો સંપર્ક કરી શકો છો મિત્રો. એટલે યાદ રાખજો મિત્રો, તમારે વીસીઈનો સંપર્ક તમે કરી શકો છો. અહીં આગળ આપણે જોઈએ કે બહુ વર્ષાયુ બાગાયતી પાક, જો તમારા બહુ વર્ષાયુ બાગાયતી પાકને તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન થયું હોય તો તમને પ્રતિ હેક્ટર રૂપિયા બાવીસ હજાર પાંચસો મળશે મિત્રો. ખેડૂતો માટે રાહત પેકેજ કોણ લઈ શકે છે મિત્રો? આ રાહત પેકેજ કોણ લઈ શકે છે મિત્રો? તો ગુજરાતના જે ખેડૂતોએ ખરીફ બે હજાર ચોવીસ પચીસ ઋતુમાં ભાગ લીધો હોય અને તેમના પાકને તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન થયું હોય તેઓ જ આ યોજનાનો લાભ લઈ શકે છે મિત્રો. હવે ખેડૂતો માટે રાહત પેકેજ કેવી રીતે લાભ લેવા આ પેકેજમાં એ આપણે જોઈ લઈએ. આ આ માટે ખેડૂતોએ સરકાર દ્વારા જાહેર કરાયેલી પ્રક્રિયાને અનુસરવી પડશે, જેમાં નુકસાનના પુરાવા રજૂ કરવા અને અન્ય જરૂરી દસ્તાવેજો ભરવાનો સમાવેશ થાય છે મિત્રો. અસરગ્રસ્ત ગામોની યાદી જાહેર કરવામાં આવશે મિત્રો. એટલે કે મેં તમને કહ્યું જે ઉપર આપણે વાત થયેલી હતી કે સત્તરસો બોતેર ગામડા, નવ જિલ્લા અને ચુમ્માલીસ તાલુકા, એટલે આ અસરગ્રસ્ત ગામોની યાદી જાહેર પાડવામાં આવશે. પણ સરકારે આગળ એક વાત જણાવેલી છે, ખેડૂતોને સહાય આપવા અંગે સંબંધિત જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અસરગ્રસ્ત ગામોની યાદી જાહેર કરવામાં આવશે. સહાય માટે નુકસાનગ્રસ્ત ગામોના નિયત નુકસાન ધરાવતા ખાતેદાર ખેડૂતોએ ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ સેન્ટર પરથી આ સાધનિક આધાર પુરાવા સાથે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર અરજી કરવાની રહેશે. આ ઉપરાંત નવસારી જિલ્લાના ગણદેવી તાલુકા માટે નિયત નમૂનાની અરજી તાલુકા વિકાસ અધિકારીને કરવાની રહેશે મિત્રો. હવે અહીંયા તમે ઠરાવ જોઈ શકો છો સરકારનો. જુલાઈ બે હજાર ચોવીસ માસમાં થયેલ ભારે વરસાદના કારણે થયેલ નુકસાન, પાકને થયેલ નુકસાન અન્વયે કૃષિ રાહત પેકેજ બે હજાર ચોવીસ ગુજરાત સરકારે જે બહાર પાડ્યું હતું એ આ ઠરાવ છે. આ ઠરાવમાં ઘણી બધી વાતો કરવામાં આવી છે. આ ઠરાવમાં સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે રાજ્યમાં ખરીફ બે હજાર ચોવીસ ઋતુમાં તારીખ અઢારથી ત્રેવીસ જુલાઈ દરમિયાન થયેલ ભારે વરસાદના કારણે ઉદ્ભવેલી પરિસ્થિતિને ધ્યાનમાં લઈ રાજ્યના જૂનાગઢ, રાજકોટ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, આણંદ, ભરૂચ, સુરત, નવસારી અને તાપી એમ કુલ નવ જિલ્લાઓના ચુમ્માલીસ તાલુકાના સત્તરસો બોતેર ગામોને, એટલે યાદ રાખજો મિત્રો, નવ જિલ્લાના ચુમ્માલીસ તાલુકાના સત્તરસો બોતેર ગામોને જ્યાં બહુ જ નુકસાન થયું છે તથા બે જુલાઈ રોજ નવસારી જિલ્લાના ગણદેવી તાલુકામાં થયેલ ભારે નુકસાન, ભારે વરસાદના કારણે ઉદ્ભવેલી પરિસ્થિતિને ધ્યાને લઈ અને આ રાહત પેકેજ ઠરાવવામાં આવેલ છે. મિત્રો, આ સહાય ખાતા દીઠ ગામ એટલે કે ગામ નમૂના નંબર આઠ અ મુજબ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં જ મળવાપાત્ર થશે. રાજ્યમાં ચાલુ વર્ષે જુલાઈ બે હજાર ચોવીસમાં તારીખ અઢારથી ત્રેવીસ જુલાઈ દરમિયાન વરસાદ થયેલો હતો, ભારે વરસાદ થયેલો હતો અને એનામાં જુનાગઢ, રાજકોટ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, આણંદ, ભરૂચ, સુરત, નવસારી, તાપી અને આ જિલ્લાઓમાં બે અને અને નવસારી જિલ્લાના ગણદેવી તાલુકામાં ખેતી અને બાગાયતી પાકોમાં પ્રાથમિક નુકસાન થયાના તથા ખેતરોમાં પાણી જવાના પાણી ભરાઈ જવાના કારણે વ્યાપક નુકસાનીના પ્રાથમિક અંદાજો કઢાયા હતા. મિત્રો, હવે તમે આ જાણી લીધું હશે કે કેવી રીતે તમને આ કૃષિ રાહત પેકેજની તમે આનો લાભ ઉપાડી શકો છો. મિત્રો.
તો મિત્રો, આ હતી આ યોજનાની માહિતી. તમારે કેવી રીતે આ શું શું આધાર પુરાવા જોઈશે આના માટે અને કેવી રીતે તમને આ યોજનાનો લાભ મેળવી શકો છો અને કેવી રીતે તમે નુકસાનની ભરપાઈ કરી શકો છો મિત્રો, એ વાતની આપણે આ ચર્ચા કરી છે. મિત્રો, યાદ રાખજો, તો જગતમાં છે કે નહીં, જગતનો તાત કહેવાય છે ખેડૂતને. મિત્રો, ખેડૂતને એના નુકસાનનું વળતર મળવું જ જોઈએ અને સરકાર આ બાબતની સજાગ રહેવી જ જોઈએ. બહુ સારી વાત છે કે સરકારે ત્રણસો ને પચાસ કરોડ રૂપિયાનું રાહત પેકેજ ફાળવ્યું છે. મિત્રો, આવી જ અનમોલ માહિતીઓ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં દીધેલ નાનકડું બેલ આઇકોનનું બટન જરૂર દબાવજો, જેથી કરીને તમને આ માહિતીસભર વિડીયોઝ મળતા રહે. મિત્રો, ફરી મળીશું નવી માહિતી સાથે, નવી જાણકારી સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ, જય હિન્દ.